આજથી એમએસ યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટીમાં એફ બીકોમ ના ક્લાસ રેગ્યુલર શરૂ થતા નવા વિદ્યાર્થીઓને એજીએસ દ્વારા આવકારવામાં આવ્યા હતા એમએસ યુનિવર્સિટીના કોમર્સના પ્રથમ વર્ષમાં એડમિશન લેનાર વિદ્યાર્થીઓના આજથી એફ વાય બીકોમના અભ્યાસક્રમનો પ્રારંભ થયો છે ત્યારે કોલેજમાં પ્રવેશ મેળવનાર વિદ્યાર્થીઓને એજીએસયુ વિદ્યાર્થી સંગઠન દ્વારા ઢોલ નગારા તેમજ કંકુ ચાંદલો કરીને તેઓનું સ્વાગત કરવામાં આવ્યું હતું તો બીજી તરફ કોલેજના પ્રથમ વર્ષમાં એડમિશન મેળવનાર વિદ્યાર્થીઓના ચહેરા ઉપર ખુશી અને આનંદ જોવા મળ્યો હતો ऑल गुजरात स्टूडेंट यूनियन ए जी के कार्यकर्ताओं के द्वारा फर्स्ट ईयर बीकॉम ऑनर्स के जो रेगुलर लेक्चर्स आज से स्टार्ट हुए तो विद्यार्थियों का स्वागत ढोल नगारों के साथ किया गया और साथ ही साथ में जो ऐसे नए विद्यार्थी थे उनके माथे पर तिलक किया गया जो हमारी परम्परा है और हमारा रिवाज है और विद्यार्थियों को एक वचन भी दिया गया कि आने वाले साल में जब तक वो कैंपस में रहेंगे तो एजुकेशन के फील्ड से लेकर कैंपस के फील्ड तक उनको हर एक जो मदद है वो ए संगठन के द्वारा की जाएगी ಹೆಡ್ಲೈನ್ <imited> <Headline view. imited>